ગુરુર્બ્રહ્મા ગુરુર્વિષ્ણુ ગુરુર્દેવો મહેશ્વરઃ, ગુરુર્સાક્ષાત પરબ્રહ્મા તસ્મૈ શ્રી ગુરવે નમઃ. વટવિટપि સમીપે ભૂમિભાગે નિષण्ण सकलमुनि जनानां।
શુભં કુરુ ત્વં કલ્યાણम् આરોગ્યં ધનસંપદः. શુભં કુરુ ત્વં કલ્યાણम् આરોગ્યં ધનસંપદः. શત્રુબુદ્ધિવિનાશાય દીપજ્યોતિર્નમોऽસ્તુ તે, દીપજ્યોતિર્નમોऽસ્તુ તે. શુભં કુરુ ત્વં કલ્યાણम् આરોગ્યં ધનસંપદः. सा प रे ग. दीपज्योतिः परब्रह्म, दीपज्योतिर्जनार्दनः, दीपज्योतिः परब्रह्म, दीपज्योतिर्जनार्दनः। दीपो हरतु मे पापं सन्ध्यादीप नमोऽस्तु ते।
दातारमारात् त्रिभुवनगुरुम् ईशं दक्षिणामूर्तिदेवं जननमरण दुःखच्छेददक्षं नमामि. चित्रं वटतरोर्मूले वृद्धा शिष्या गुरुर्युवा, गुरोस्तु मौनं व्याख्यानं शिष्यास्तु छिन्न संशयाः. ॐ नमः प्रणवार्थाय नैकमूर्तये निर्मलाय प्रशान्ताय दक्षिणामूर्तये नमः। दक्षिणामूर्तये नमः।
જન્મે ત્યારથી એ લોકોને ભણાવે છે. કેમ વાંચવું, કેમ બેસવું, કેમ ખાવું, કેમ સૂવું, દરેક બધી ફરજ બાળક પોતાના પગ પર ઊભું રહે ભણી ગણીને ત્યાં સુધી દરેક ફરજ મા બાપ જ બજાવે. એટલે સૌથી મોટા ગુરુ મા બાપ જ છે બાળકોના.
સર્વ વાલીઓ અને સર્વ વિદ્યાર્થીઓ, આપણે આજે ગુરુ પૂર્ણિમાના દિવસે સર્વે જાણ્યું છે બધાના વક્તવ્યથી કે ગુરુઓની પૂજા કરવી, ગુરુઓની સેવા કરવી જોઈએ અને ગુરુઓનું સન્માન કરવું જોઈએ. ગુરુઓ દરેક જગ્યાએ દરેક અલગ અલગ રૂપમાં આપણને મળે છે, શિક્ષકોના રૂપમાં, માતા પિતાના રૂપમાં, અને તમે આગળ ભવિષ્યમાં કોઈ જે જગ્યાએ જશો ત્યાં પણ તમને તમારા કાર્યકરમાં તમારા ઉપરના લેવલ એ તમારા ગુરુ છે, ત્યાંથી તમને જાણવા મળશે, શીખવા મળશે અને એ જ તમે તમારા કાર્યમાં આગળ વધી શકશો. તો આપણે ગુરુ પાસેથી શીખવું એ જરૂરી છે.
બે ત્રણ જગ્યાએ સ્કૂલો જોઈ. મારે ખાસ વાલીઓને તો એટલા માટે કહેવાનું થાય છે, ખરેખર ઘરેથી સડનલી મેડમનો ફોન આવ્યો કે આપ આવ્યા નથી. હું એકચ્યુઅલી ઘરે જ હતી અને મેં કીધું મને આનો ખ્યાલ નહોતો, એટલે હું તૈયારીમાં આવી. અને મારે પેરેન્ટ્સને એવું કહેવું છે કે હું પોતે વર્કિંગ વુમન છું અને મેં બે ત્રણ જગ્યાએ મારા બાબાને સ્કૂલમાં મૂકવા માટે પ્રયાસ કર્યો, પણ ત્યાંથી ત્યાં કેવું, અત્યારે દરેક સ્કૂલમાં એવું થઈ ગયું છે કે બધાને તૈયાર છોકરા જોઈએ છે, એને એકથી પચાસ આવડવું જોઈએ, કક્કો આવડવો જોઈએ, બારાથી. પણ મારા ઘરની સામે જ આ સ્કૂલ હશે ને મારા માટે વરદાનરૂપ, મારા બચ્ચાના ભવિષ્ય માટે વરદાનરૂપ હશે એ મને ખ્યાલ નહોતો. આજે મને એ આનંદની લાગણી વ્યક્ત કરતાં એટલા બધા હર્ષના આંસુ આવે છે કે જ્યારે હું એડમિશન લેવા માટે નીકળી ત્યારે મને બે ત્રણ સ્કૂલવાળાએ એવું કીધું કે મેડમ, તમારું બચ્ચું બહુ અગ્રેસિવ છે, તમારું બચ્ચું બેસી નથી શકતું. તો અમારે દરેક માતા પિતાને બાળક અપંગ હોય, લૂલું હોય, ગમે તેવું હોય, એના માટે તો બાળક બાળક જ હોય છે, કારણ કે એને નવ મહિના પેટમાં રાખીને માતા જ્યારે એને જન્મ આપતી હોય છે ત્યારે એને બધી જ પરિસ્થિતિઓનો સંઘર્ષ કરેલો હોય છે. અને અહીંયાના ટીચર્સમાં મને એવું જોવા મળ્યું અને હું એડમિશન લેવા માટે આવી ત્યારે મને મેડમે કીધું કે કશો વાંધો નહીં, છોકરું છે તો છોકરું તો મસ્તી કરવાનું. અને ખરેખર સાહેબ, આપ સાહેબનો જે સ્ટાફ છે, વક્તવ્ય આપવું, એની વાતો કરવી અને લેક્ચર કરી અને એને સારી ગાઈડલાઇન્સ આપી દેવી છોકરાઓને, એ તો બધી જ જગ્યાએથી મળતું જ હોય છે. પણ ખરેખર તમારા જે ટીચર્સનું, હું તો એમના લેવલની, એમની છોકરીઓની ઉંમરની હઈશ, પણ ખરેખર એમની જે ક્રેડિટ કે એમની જે બી છાપ છે એ મને મારા મનસપટ પર આવી અને એ હું આ શેર કરું છું કે આ સ્કૂલમાંથી મારા બચ્ચાને એવું કીધું કે કશો વાંધો નહીં, તમારો છોકરો જાતે ખાતા પણ શીખી જશે, બોલતા ને બધું જ કરતા શીખી જશે.
તમે સાચો ડફોળ વિદ્યાર્થી હોય ને એને આગળ લાવે ને એને ટીચર કહેવાય. હોશિયારને તો બધા જ આગળ લઈ જાય, પણ જે સૌથી છોકરું ડલ હોય અને એને આગળ લાવે એનું જ નામ ટીચર કહેવાય. તમે બધા આ સ્કૂલમાં બાળકોને મૂક્યા છે, હું કહું છું ગેરંટી સાથે કે ખરેખર એક ને એક દિવસ એમનું ભવિષ્ય ઉજળું થશે. કોઈ સ્કૂલ મોટી નાની એના દેખાવ ઉપર કે એવું નહીં જવું, એના ખરેખર ભણતર એના વિચાર ઉપર જવું. અને માણસ કહે છે ને કે જેમ તમે લોઢાને ટીપો ને એમ એ ગરમ હોય, એમ લોઢાને ટીપો એમ ઘડાય. એવી જ રીતે આ સ્કૂલમાં મેં જોયું અને મેં મૂક્યો તો જ્યારે મને ના પાડી ને ત્યારે મારા ઘરમાં બધા જ અમે વર્કિંગ છીએ, તો બધાને જેમ ટેન્શન આવી ગયું અને ના પાડી દીધી. તો સાહેબ મેહુલ સાહેબે એવું કીધું કે બેન, અમારો ધ્યેય એટલો જ છે કે અમે એક સેવાભાવી કરીએ છીએ અને છોકરાઓ આગળ જાય ને એમને એમનું ફ્યુચર બને. ખરેખર સાહેબ, તે દિવસથી મને એવું થયું કે ના, કોઈક નાના બચ્ચાઓની ચિંતા કરવાવાળું અને પોતાના મા બાપ જેવી લાગણી આજે બીજાનામાં જોવા મળે ત્યારે ખરેખર એના આનંદનો કોઈ અપાર નથી હોતો. અહીંયાના બધા જ ટીચર્સ મને જોતા એવું લાગે છે કે કંઈ કહેવા જેવું છે જ નહીં, કારણ કે આપણે જે એક્સેપ્ટેશન રાખીએ છીએ કે મેડમ જોજો મારા છોકરાને આવું ના થાય, આમ ના થાય, એ ખરેખર બધું પરિપૂર્ણ મળે છે. મારા સનના ટીચર્સ મેડમ છે એ પણ ખૂબ પોઝિટિવ છે અને દરેક ટીચર્સ એવું જ વિચારે છે કે ગમે તેવું છોકરું હોય બધા જ આગળ જાય અને બધા જ મોટી નામ કમાય. હું દરેક મા બાપને અને તેમજ ઉપસ્થિત ગુરુજનોને ખૂબ ખૂબ આભાર માનું છું. દરેક વિદ્યાર્થીને એમના ઉજળા ભવિષ્ય માટે પ્રભુને પ્રાર્થના કરું છું. તમે પણ ખૂબ મહેનત કરો અને આગળ આવો એવી પ્રભુને પ્રાર્થના. Thank you very much.
છે પહેલી ગુરુ મા બાપ છે, પણ બીજા ગુરુ શિક્ષક છે. શિક્ષક શું નથી શીખવાડતા છોકરાઓને? બધું શીખવાડે છે. કેવી રીતે ભણવાનું, કેવી રીતે બેસવાનું, ક્લાસમાં કેવી રીતે આપણે એક્ટિવ રહેવાનું, દરેક પ્રવૃત્તિમાં કેવી રીતે છોકરાને શીખવાડવાનું, બધું શિક્ષકો શીખવાડે છે. માતા ઘરેથી તૈયાર ભલે ગમે ટાઈમે મૂકે તૈયારી કરીને કે તમે સ્કૂલમાં જાઓ, સ્કૂલમાં એ તો કરો, ટીચરોને બધું શીખવાડો, પણ ટીચર કેટલું શીખવાડે છે? મા કરતાં વધારે ટીચર શીખવાડે છે. એટલે હું એમ જ કહું છું કે શિક્ષકો એક મહાન ગુરુ છે. અને કહે છે કે શિક્ષક વિના જ્ઞાન અધૂરું છે. મા બાપ ભલે ગમે તે શીખવાડે મા છોકરાઓને, પણ શિક્ષક વિના જ્ઞાન અધૂરું છે. આજે હું પણ છે ને.
गुरुर्ब्रह्मा गुरुर्विष्णु गुरुर्देवो महेश्वरः। गुरुर्साक्षात् परब्रह्मा तस्मै श्रीगुरवे नमः। वटविटपि समीपे भूमिभागे निषण्ण सकलमुनि जनानां ज्ञानदातारमारात् त्रिभुवनगुरुम् ईशं दक्षिणामूर्तिदेवं जननमरण दुःखच्छेददक्षं नमामि।
चित्रं वटतरोर्मूले वृद्धा शिष्या गुरुर्युवा।